સુરેન્દ્રનગર જિલ્લા કાઠી દરબાર સમાજ ક્ષત્રિય સમાજ સાથે છે અને રહેશે રામકુભાઈ કરપડા રાજકોટ પ્રેસ કોન્ફરન્સ કરી સમાજને ગુમરાહ કરતા આગેવાનોને સણસણતા સવાલો ગતરોજ રાજકોટ ભાજપ કાર્યાલયથી ભાજપ દ્વારા લખાયેલ સ્ક્રિપ્ટ વાંચવા થકી એક કોન્ફરન્સમાં કાઠી દરબાર સમાજ રૂપાલા સાથે છે ભાજપ સાથે છે તેમ જણાવ્યું હતું ખાસ તેમાં સુરત દેવળ મંદિરનો વિકાસ આ સરકાર દ્વારા કરવામાં આવેલ છે તેમ પણ જણાવ્યું હતું ત્યારે આ તમામ વાતને લઈ કહેવાતા આગેવાનોને સણસણતા સવાલો રામકુભાઈ કરપડાએ કરતા જણાવ્યું હતું કે આ કોઈ સમાજ આગેવાનો નથી ભાજપ હોદ્દેદારો છે અને સમાજ ઉપર હાવી થવાના પ્રયત્નો કરી રહ્યા છે પરંતુ સમાજ મોટો છે આગેવાનો નહીં વાત છે સુરત દેવળ મંદિરના વિકાસ માટેની તો આ મંદિરના વિકાસમાં યુવાનોનો સહયોગ છે તેઓએ વિકાસ કર્યો છે નહીં કે સરકારે અગાઉ આપ પણ ટ્રસ્ટી હતા ત્યારે કેમ કોઈ વિકાસ ન થયો જેવા સવાલો કરતાં જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લા કાઠી દરબાર સમાજ સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ સાથે છે રૂપાલાના વિરોધમાં છે અને આવતીકાલે રાજકોટ સંમેલનમાં મોટી સંખ્યામાં સમાજ જોડાશે કોઈ એક બે ભાજપના અંગત લાભો માટે સ્વાર્થી મતલબી આગેવાનો સાથે કોઈ સમાજ છે નહીં કે તેઓને આગેવાન માનતા પણ નથી ફક્ત ને ફક્ત કાઠી

જે ચૂંટણીની રીતે ચાલે કે કાલે રૂપાલાની ટિકિટ અમારી માંગણી છે રદ કરે કદાચ રદ ન કરે તો અમે બીજો કાયદો હાથમાં અમે લેવાના નથી પણ અમે એને વિરોધમાં મતદાન કરી અને જડબા તોડ એને જવાબ આપવાના છીએ આ અત્યારે પાંચ પછી અમારા સમાજમાં જે કમળની સાઈડી નીચે બેઠા છે અને એ એનાથી જે આપે છે પણ નીચે કાદવથી ખરડાય એના છે અને એ કાદવ ઉછાળવો એ મારે અમારા પણ વડીલો છે એટલે એ ઉછાળવો અત્યારે મારા માટે યોગ્ય નથી અત્યારે મતભેદો છે મનભેદ અમારા સમાજમાં કોઈ દિવસ રહેશે નહીં એટલે મતભેદો છે એ ભટકી ગયા છે અમારા આગેવાનો તો કાલે પાછા ફરશે અને સમાજને સમાજ જે છે એ બાપ છે આગેવાનો સમાજના બાપ નથી તો અમે આ બાબતને સ્પષ્ટતા કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લા ઝાલાવાડ ક્ષત્રિય સમાજના આ જે હોલ છે એમાં અમે સામે આવી અને આ આહવાન કરીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાત કાઠી ક્ષત્રિય સમાજ આપણે જે આગેવાનો કોઈ પ્રેસ કોન્ફરન્સ કરી અને આડી અવળી વાતો કરીને ગુમરાહ કરવાની વાત કરે એમાં કોઈને આવવું નહીં સુરેન્દ્રનગર જિલ્લામાંથી અમે કાલે અમારા જે આયોજન છે આયોજન મુજબ કાલના સંમેલનમાં અમે બે લક્ઝરી બસ એ સિવાયના દોઢસો થી વધુ ના ફોર વ્હીલો ફક્ત કાઠી દરબાર રાજકોટ મુકામે જવાના છે અને એ અમે બહોળી સંખ્યામાં જવાના છીએ અમારી એક જ માંગ છે અને એ માંગ નેવ સંસ્થાઓ જે નક્કી કરશે એમને અત્યારે એક જ ફક્ત માંગ કરી છે કે ભાઈ રૂપાલાલજીની ટિકિટ રદ કરો અને અમે પણ એ માંગમાં એમને લડતમાં અમે સાથે છીએ આવનાર સમયમાં જે લેવ સંસ્થાઓ જે નક્કી કરશે જે લડત ઈ નક્કી કરશે એ લડતમાં એને સાથ સહકાર આપશું અને સતત અમે આપતા રહેશું ઇતિહાસના ઊંડલા પાનાઓમાં બે સમાજો સાથે રહેલા છે બે સમાજો અરસપરસ બેયના બેયના સહયોગ કાટેલો છે અને વર્ષોથી બે બે એકબીજા હળીમળીને છે ત્યારે આ બે ને સમાજોમાં વિભાજન કરવા માટે સમાજ સમાજમાં વિભાજન કરવા માટે આ અત્યારે કહેવાતા આગેવાનો જે કામ કરી રહ્યા છે એ કામ ક્ષત્રિય સમાજ કાઠી ક્ષત્રિય સમાજ ક્ષત્રિય સમાજ કોઈ પણ આ આ અમે કોઈ લેવા માંગતા નથી અત્યારે અમારી સાથે તમામ જે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના આગેવાનો છે એ સિવાય યુવાનોની ટીમ છે આ અમે ભેગા મળી અને આ અમારો નિર્ણય છે અમે જે પણ લડાત લડવી પડશે એ લડત અમે લડશું અને વિજય પણ મળશે ત્યાં સુધી નું અમને આ જે બાબત છે એ છેલ્લા ઘણા વર્ષોથી આ વિકવાદ સમાજ સમાજમાં હોય છે જ્યારે આપણે આઝાદીની હતી ત્યારે સાવરકર હતા વોટસિંહ હતા તો એક બાજુ આપણે લાલપાલ ને લાલપાલપાલ ની ત્રિપુટી હતી ચંદ્રશેખર આઝાદ હતા ભગતસિંહ હતા ત્યારે પણ હતા તો એવો એવો એવું વિજય એ સત્ય પરેશાન છે પરાજિત કદાચ નથી અમારી મુહિમ છે એ બેન દીકરીઓ માટે છે એટલે અમે ચોક્કસ અમે જીત મેળ મળશે સત્યની વાત ઉપર અમે ચાલવી છીએ એટલે સત્યમાં અમને વિજય મળશે મળશે અને મળશે જય માતાજી જય સુરત નારાયણ